જંબુસર આમોદમાં રૂપિયા તેર કરોડના ખર્ચે બનેલ રોડ ત્રણ મહિનામાં જ તૂટી ગયો ધારાસભ્યની પચીસ વર્ષની ગેરંટી ત્રણ મહિનામાં જ સરકારના લાખો કરોડો રૂપિયાનો સતત બીજીવાર ધુમાડો થતો હોય તેમ પંથકમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે અગાઉ પણ રૂપિયા તેર કરોડના ખર્ચે બનેલ રોડ ત્રણ મહિનામાં જ તૂટી ગયો હતો જેની ફરિયાદ સામાન્ય નાગરિક દ્વારા ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટ ખાતે કરવામાં આવી રૂપિયા સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે બનેલ નવીન રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા ઠીંગડા મારવાનું કામ શરૂ કરાયું પચીસ વર્ષની ગેરંટીવાળો નેશનલ હાઇવે નંબર ચોસઠ પહેલાં ચોમાસામાં જ ખખડધજ બનતા રોડની ગુણવત્તા સામે સવાલો ઊભા થયા છે આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઇવે નંબર ચોસઠને ત્રણ મહિના પહેલાં જ સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે નવીન બનાવવામાં આવ્યો હતો જેમાં આમોદના બત્રીસીથી નાળાથી લઈ મલ્લા તલાવડી સુધી પાંચ લેયરમાં રોડ બનાવવામાં આવ્યો હતો જે નવીન બનાવેલ રોડમાં ખોદકામ કરી કાણી માટી બહાર આખાડી તેમાં પીળી માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો છતાં પણ પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ માત્ર ત્રણ મહિનામાં જ પહેલા વરસાદે ખખડધજ બનતા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે કામગીરી ઉપર સવાલો ઊભા થયા છે હાલમાં આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ જે આમોદ ચોકડી રોડ છે તે ત્રણ મહિના પહેલાં અહીંયા બનાવવામાં આવેલો હતો પણ હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો ત્યાં ચોકડીના રોડ ઉપર ઠેર ઠેર ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે કારણ કે ત્રણ મહિના પહેલાં રોડ બન્યો તે છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ઠેર ઠેર રોડને નુકસાન થયેલું છે અહીંના સ્થાનિક પત્રકારો હોય સ્થાનિક આગેવાનો પણ અનેક રજૂઆત કરી હતી જ્યારે રોડ બનતો હતો ત્યારે તે છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યએ પણ કામગીરી થતી હતી ત્યારે પચીસ વર્ષની ગેરંટી આપી હતી તેમ છતાં આ અધિકારીઓની મિલીભગતના કારણે આજે આમોદના રોડ આ નેશનલ હાઈવેના રોડ ઉપર ઠેર ઠેર ગાબડાઓ પડી ગયેલા છે અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ પ્લાસ્ટર જેવું કામગીરી થઈ ગયેલું થઈ રહેલું છે તો તંત્ર વહેલી તક આની પર કોઈ પગલાં લે છ મહિના પહેલાં આ રોડનું નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવેલી હતી અને ત્યારે એમ જાણવામાં આવ્યું હતું કે આ રોડની પાંચ વર્ષથી લઈને કે પચીસ વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય તો મોસમના પહેલાં જ વરસાદમાં આપણે જો જોઈ રહ્યા છે કે આ રોડ તૂટી ગયેલો છે હવે આપણે આમાં શું સમજવું આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે મોસમના પહેલાં જ વરસાદની અંદર આ રોડ તૂટી ગયેલો નજરે પડે છે હવે આ બાબતે શું તંત્ર જાગશે અને કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે હવે લોકોને આ હાલાકી વેચવાનો વારો આવશે આ રોડ આટલો તૂટેલો છે આગળ જતાં જેમ જેમ વરસાદ પડશે ચોમાસું આગળ વધશે તેમ આ રોડ પણ ટૂંક તૂટતો આગળ વધશે આગળ જવાનો જ છે તો આ બાબતને હવે શું પગલાં ભરાશે